જેતપુર નગરપાલિકા શહેરીજનો પર વધુ એક નવો વેરો ઝીંકવા જઈ રહી છે. નવા ખરીદાયેલા વાહનો પર વન ટાઈમ ટેક્સના નગરપાલિકાના આ નિર્ણય સામે શહેર કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે. શહેરમાં દરેક દુકાને ફરીને વેપારીઓને વાંધા ફોર્મ વાંધો આપી આ નોટિસ સામે નગરપાલિકાને આવેદનપત્ર આપ્યું હતું.
ત્યારે અમે પ્રશ્ન કર્યો કે ધારાસભ્ય જો રજૂઆત જાહેરમાં કહેતા હોય કે વાહન વેરો રદ કરવામાં આવેલ છે, તો નગરપાલિકા એમ કહે છે કે પ્રોસિજર ચાલુ છે, તો આમાં ધારાસભ્ય સાચા કે નગરપાલિકા સાચી? એટલે આ બાબતે અમારો સખત વિરોધ છે કે કોઈપણ સંજોગોમાં જેતપુરની અંદર વાહન વેરો લાગુ થવો ન જોઈએ.
એ વાંધા સૂચનોમાં ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન તરફથી પણ વાંધા સૂચનો આવેલા હતા, જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ તરફથી પણ વાંધા સૂચનો આવેલા હતા, જેતપુર પત્રકાર સંઘ દ્વારા પણ વાંધા સૂચનો આવેલા હતા અને શહેરીજનો દ્વારા પણ અનેક વાંધા સૂચનો આવેલા હતા. તે તમામ વાંધા સૂચનો ધ્યાને લઈ ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયા દ્વારા પણ અધિકારીશ્રીઓને જાણ કરવામાં આવેલી હતી કે હાલમાં ચૂંટાયેલી પાંખ ન હોય, પ્રજાના પ્રતિનિધિઓ ન હોય, જેથી આવો વાહન વેરો નવો દાખલ કરવો વ્યાજબી ગણાતો નથી. તેને ધ્યાને લઈ નગરપાલિકા દ્વારા હાલ આ વાહન વેરો અમલમાં લેવા માટેની.
જેતપુર નગરપાલિકા દ્વારા શહેરી હદ વિસ્તારમાં રહેતા પ્રજાજનો ઉપર નવો એક વેરો ઝીકવા જઈ રહી છે. તેના માટે એક નોટિસ પ્રસિદ્ધ કરી છે. આ વેરો છે એટલે કે વાહન વેરો છે. આ વેરાની સામે શહેર કોંગ્રેસ પાર્ટી દ્વારા એક ફોર્મ છપાવી અને શહેરભરમાં ફરી અને વેપારીઓને ફોર્મ વિતરણ કરી અને તેમાં વાંધા રજૂ કરવા માટે નગરપાલિકાને આપ્યું છે. અને નગરપાલિકામાં કોંગ્રેસ દ્વારા એક આવેદનપત્ર આપી અને પ્રજાજન ઉપર એક તો પહેલેથી જ ભૂગર્ભ વેરા જેવી જે મહાકાય કહેવાય તેવો વેરો નાખેલો છે અને વાહન વેરો નાખવો તે કોઈ રીતે યોગ્ય ન કહેવાય તેનો વિરોધ કર્યો છે અને કાયમી માટે આ વેરો તે મુલતવી રાખવો તેવું માંગ કરેલ છે. Hitesh Rathod, Sandesh news, Jetpur.